બધેકાના પુસ્તક વાર્તાના વડલામાંથી એક વાર્તા કહીશ. તે વાર્તાનું નામ છે બાપા કાગડો. એક લાલજીભાઈ હતા. તેમને સાત વર્ષનો દીકરો હતો. તેનું નામ ટીનિયો હતો. તે કાલો અને બહુ પરપૂછ્યો હતો. બાપાને પ્રશ્ન પૂછ્યા જ કરે અને બાપા તેમને શાંતિથી જવાબ આપે. કોઈ દિવસ તેમને દીકરાને નારાજ ન કરતા. એક દિવસ ટીનિયાએ બાપાની દુકાને જવાની જીદ કરી. બાપા તો ટીનિયાને આંગળી પકડીને દુકાને લઈ જાય છે. ટીનિયો તો બાપાની દુકાને જઈને બાપાના ખોળામાં રમવા લાગે છે અને કહે છે, બાપા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? બાપા તો એટલી શાંતિથી કહે છે કે બેટા, એક કાગડો છે. બાપા તો પોતાના કામમાં વ્યસ્ત થઈ છે. એ જ પ્રશ્ન ટીનિયો બીજી વાર પૂછે છે, બાપા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? બીજી વાર પણ બાપા એટલી જ શાંતિથી કહે છે કે બેટા, એક કાગડો છે. પછી તો બાપા પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. હજી એ ટીનિયાને મન ન ધરાયું અને એ જ પ્રશ્ન ત્રીજી વાર પૂછ્યો, બાપા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? ત્રીજી વાર પણ બાપાએ એટલી જ શાંતિથી અને પ્રસન્નતાથી કીધું કે બેટા, એ કાગડો છે. આ રીતે ટીનિયો થાકી જાય છે અને બોલવાનું બંધ કરે છે. આ ટીનિયાએ જેટલી વાર પણ બોલ્યું હતું, બાપા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે, એ બધું બાપાએ ચોપડામાં લખ્યું અને તે ચોપડો મૂકી દીધો. આ વાતને પંદર વર્ષ વીતી ગયા. ટીનિયો ટીના શેઠ બની ગયા અને લાલજીભાઈ વૃદ્ધ બની ગયા. ટીના શેઠ તો તેમના મા બાપનું માન સન્માન આપતા જ ન હતા, ખાલી એમના દુકાનમાં વ્યસ્ત રહેતા. પછી લાલજીભાઈને લાગ્યું કે મને મને મારા દીકરાની જૂની યાદી યાદ દેવડાવવી પડશે. એ તો પછી લાકડીના ટૂંકે દુકાને જાય છે. જ્યારે દુકાનની અંદર પગ જ મૂકવા જાય છે ત્યારે ટીના શેઠની નજર તેમની બાપા ઉપર પડે છે અને કહે છે, અરે, આ વૃદ્ધ બાપાને શું કામ હશે, શું કરવા અહીંયા આવ્યા હશે? એ રીતે મનમાં બબડવા લાગે છે. અને પછી તો લાલજીભાઈ તો તેમના દીકરા પાસે જઈને ખુરશીમાં બેસે છે અને કહે છે, બેટા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? ટીના શેઠ તો ગુસ્સેથી કહે છે કે તમને દેખાતું નથી, એ કાગડો છે. પછી તો પોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. એ જ પ્રશ્ન બાપા ત્રીજી વાર બીજી વાર પૂછે છે, બેટા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? બીજી વાર તો ટીના શેઠ ગુસ્સેથી કહે છે કે મેં તમને હાલ જ કીધું કે કાગડો છે, તમને સમજ નથી પડતી? પછી થોડી વાર રહીને એ જ પ્રશ્ન ત્રીજી વાર પૂછે છે, બેટા, આ ઝાડ ઉપર બેઠું છે એ શું છે? ટીના શેઠ તો ગુસ્સે થઈ જાય છે અને મનમાં બબડવા લાગે છે, ખરેખર સાઠે બુદ્ધિ નાઠે, તે બરાબર સાચું છે. અને ગુસ્સેથી કહે છે કે મેં તમને હાલ જ કીધું કે કાગડો છે, તમને સમજ નથી પડતી. પછી બાપુના આંખોમાંથી આંસુ આવી જાય છે. બાપુ નોકરને બોલાવે છે અને જૂનો ચોપડો લાવવાનું કહે છે. નોકર જૂનો ચોપડો લઈને આવે છે અને તેને ખોલે છે અને તેમના દીકરાને બતાવે છે, દેખ દીકરા, આજથી પંદર વર્ષ પહેલા તે મને આ જ પ્રશ્ન તે મને સો વાર પૂછ્યો હતો, તો પણ મેં એટલી જ શાંતિથી અને પ્રસન્નતાથી કીધું હતું કે એક કાગડો છે. મેં તને ખાલી ફક્ત ત્રણ વાર જ પૂછ્યું કે આ ઝાડ ઉપર બેઠું છે, શું છે? તું તો મને ગુસ્સો કરવા માંગે છે. પછી ઝીણા શેઠને તેમની ભૂલ સમજાઈ જાય છે અને પછી બાપાને માફી માંગે છે અને બાપાને માન સન્માનથી બોલાવે છે. આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે આપણા મા બાપ અને વૃદ્ધોને માન સન્માન આપવું જોઈએ. અસ્તુ, જય હિન્દ.